Vadodara માં સિંધરોટ ગામ તરફ જવાનો રસ્તો બંધ કરી દેવાતા ગામ લોકોએ ચક્કાજામ કરીને હોબાળો કર્યો. Vadodara ના આરએનબી સિટી વિભાગે પચીસ કરોડના ખર્ચે ગોત્રીથી સિંધરોટ રોડ સુધી રોડની કામગીરી સોંપી છે, જેના પગલે કોન્ટ્રાક્ટરે ભીમપુરા અને સિંધરોટ પુલ ચોકડી પાસે રોડ બંધ કરી દીધો. કલેક્ટરનું જાહેરનામું છે કે સિંધરોટ ગામના લોકો માટે રસ્તો ખુલ્લો રાખવાનો છે, છતાં કોન્ટ્રાક્ટરે દાદાગીરી કરીને રસ્તો બંધ કરી દેતા ગામ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો બીજી તરફ બંદોબસ્તમાં પહેલી પોલીસ પણ કલેક્ટરના જાહેરનામાનું પાલન ન કરતા હોવાનો ગામ લોકોએ આક્ષેપ લગાવ્યો છે.
સ્થાનિક સિંધરોટના રહીશોને જવા આવવાની છૂટ આપવામાં આવેલી છે, તેમ છતાં અહીંયા બંધ કરીને લોક મારી દે છે અને સ્કૂલે જતા બાળકોથી મારી નોકરિયાત, પછી બંગલે બધા જતા બધાને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે.
પોલીસ અહીંયાથી કોઈને જવા દેતી નથી. ઉપરથી બધાને ધમકાવે છે કે ભાઈ, અહીંયાથી જવાનું નથી, રસ્તો ટોટલી બંધ કરેલો છે, તમે જ્યાંથી જવું હોય ત્યાંથી જાઓ, અહીંયાથી તો નહીં જવા દેવામાં આવે. સવાર.
કેટલી કેટલી મુશ્કેલી પડે છે? કેટલું ફરીને જવું પડે?
અરે, અમારે છે ને અહીંથી લગભગ આઠ કિલોમીટર ફરવું પડે છે અને ડબલ ભાડું ખર્ચવું પડે છે. સિંધરોટમાંથી રોજ એક હજાર માણસ અલકાપુરીમાં રેસકોર્સ સર્કલ કોમે જાય છે અને રોજ આવે છે. આ આ બધા લોકોની રોજીરોટી બંધ થઈ જાય.